બનાસકાંઠામાં સાંસદ ગેનીબેન ઠાકોરે મુખ્યમંત્રીની મુલાકાત લઈ વરસાદથી પ્રભાવિત વિસ્તારો માટે વિશાળ રાહત પેકેજની માંગ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ખેતરોને નુકસાન પહોંચી હોવાથી હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપવી જરૂરી છે. આ વિકટ પરિસ્થિતિમાં તમામ પક્ષો અને ટીકા ટિપ્પણીઓથી દૂર રહી લોકોની મદદ કરવા થવી જોઈએ. આ સાથે ખેતર માલિકો અને ભાગિયાઓને પણ નુકસાનીના વળતર મેળવવાની વ્યવસ્થા કરવાની માંગ કરી છે.
અ, સમગ્ર બનાસકાંઠા જિલ્લા અને એમાં ખાસ કરીને સોઈદા- સુઈગામ તાલુકામાં સત્તર ઇંચથી વધારે વરસાદ પડવાના કારણે બે હજાર પંદરનું ફ્લડ હોય, સત્તરનું હોય અને આ પચીસ, એટલે વારંવાર ખેડૂતો આ વિસ્તારમાં ખૂબ અ, મુશ્કેલી તો અનુભવે છે ને એને લાખો કરોડોનું નુકસાન જાય છે. આજે અમે સીએમ સાહેબ પાસે અ, વિગતથી ચર્ચા કરીને આનું કાયમી સોલ્યુશન થાય એના માટેની પણ વાત કરી છે. બે ત્રણ અ, એના એંગલથી કાયમી એનું સોલ્યુશન થાય, એક નવો અ, ચેક ડેમ બનાવવા માટેની વાત હોય કે ભૌગોલિક અ, સ્થિતિને ધ્યાનમાં રાખીને નવી એક આખી કેનાલ બનાવવાની થાય, એ સમય સંજોગે સરકારની જવાબદારી છે.